ચેકિંગ સીટ ભરી વીજ મીટર અને સર્વિસ વાયર જપ્ત કરવામાં આવ્યા હતા આ ગેરરીતિ બદલ આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ એસી લાખ નો દંડ થઈ શકે છે તપાસ કરાયેલા અન્ય અસામાજિક તત્વોમાં હનીફ ઉર્ફે અન્નુ દિવાન નવાબ ઉર્ફે નબ્બે દિવાન મહેરૂલ નિશા દિવાન મુનાફ સૈયદ દિનેશ પાટણવાડિયા જીતેન્દ્ર ખત્રી જીજ્ઞેશ રાવળ પ્રતિક કાયસ્થ જીજ્ઞેશ પડીક ધવલ માછી અને હસમુખ મારવાડીનો સમાવેશ થાય છે પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે